વર્તમાન સમયમાં ગુજરાત સરકારમાં શિક્ષણ કેટલું ખાડે ગયું છે અને કેટલું પ્રગતિમાં આવ્યું છે એ સંદર્ભે આપણે નજીકની શાળાની મુલાકાત કરીએ અને એ શાળામાં આપણે હકીકતને તપાસીએ. તો ચાલો આપણે નજીકમાં શાળા જ છે અને શાળાની આચાર્યની મુલાકાત કરીએ. સાહેબ શ્રી, તમારી રજા હોય તો હું અંદર આવી શકું? સાહેબ, વિદ્યાર્થી મજામાં છો? બાળકો મજામાં છો? તો સાહેબ શ્રી, આપનું પ્રથમ તો આપ નામ જણાવશો મને?
મારું નામ પરેશભાઈ જગદીશભાઈ ભાંજિયા, ભાવનગરનો વતની છું અને અહીંયા પાટડી પ્રાથમિક શાળાની અંદર છેલ્લા 2 વર્ષથી કામ કરું છું.
સાહેબનો ખૂબ ખૂબ આભાર. સાહેબ, કેટલા બાળકો તમારી સ્કૂલમાં અત્યારે વર્તમાનમાં ક્લાસમાં બેઠા છે?
હાલ અમારી સ્કૂલમાં 41 બાળકો છે, એક બાલવાટિકાથી લઈને 8 ધોરણ સુધી.
શિક્ષકો બધા સમયસર આવે છે?
હા, અમારી શાળામાં બધા જ શિક્ષકો સમયસર 10:30થી 5 આવે છે.
બહુ સરસ છે. બાળકોની સંખ્યા પણ વર્ગમાં સારી છે. સાહેબ, તમારી મંજૂરી હોય તો હું એક વર્ગ જોઈ શકું?
ચોક્કસ ચોક્કસ.
તો તમે મારી સાથે પધારશો, સારું રહેશે. આપણે વર્ગમાં જઈએ. ખરેખર આ શાળાને આપણે બિરદાવવી જોઈએ. સાહેબનું કામ પણ સારું છે. શાળાના વર્ગની દિવાલો સજાવેલી છે, ડીએલએમ ગોઠવેલા છે. શાળાનું ભૌતિક વાતાવરણ પણ સારું છે, બિલ્ડિંગ પણ સારી છે. દરેક ક્લાસની અંદર સાઉન્ડ સિસ્ટમ છે. સાહેબ, મને એવું લાગે છે કે તમારી શાળામાં સીસીટીવી કેમેરા પણ આવે છે.
હા, અત્યારે તો સીસીટીવી કેમેરાની ગ્રાન્ટ નથી, પણ ભવિષ્યમાં આવશે તો આપણે ફિટ કરાવીશું.
મને દેખાય છે તે પ્રમાણે આ ગુજરાત સરકાર જે છે ટેકનોલોજીને વધારે આગળ પ્રોત્સાહન આપી રહી છે. તો દેખાય પ્રમાણે એલજીના સારા સારા સ્માર્ટ છે, પણ આપણે એક આપણા તરફથી જાણવા માગું છું કે શું સરકાર આપણને આવી ભૌતિક સુવિધાઓ આપે છે, ટેકનોલોજીને પણ મહત્ત્વ આપે છે, તો આ ટેકનોલોજીના ઉપયોગ માટે કોઈ એવા અલગથી શિક્ષકો છે અથવા તમને પણ કોઈ તાલીમ આપવામાં આવે છે, તો આપ જણાવી શકો.
હા, હવે તો આજે IT શિક્ષકની હવે ભરતી પણ ટૂંક સમયમાં થવા જઈ રહી છે. તો આજે આપણને જે સ્માર્ટ બોર્ડ વિશેનું જ્ઞાન છે એ પણ એ સારી રીતે આપશે. અને કોડિંગ ડીકોડિંગ હમણાં જ તાલીમ હતી, આની પહેલાં ગણિત વિજ્ઞાનના શિક્ષકોને બોલાવ્યા હતા, જે આ જ્ઞાનકુંજનો જે પ્રોજેક્ટ છે એ સારી રીતે સમજી શકે એ માટે એની પણ એક તાલીમનું આયોજન કરવામાં આવે.
દર્શક મિત્રો, તમે તાળી પાડી શકો છો. સાહેબે ખૂબ જ સરસ આપણને માહિતી આપી છે. એમની માહિતી આપણને જાણીને ઘણી વખત તો આપણે બહારથી વાત કરતા હોઈએ કે સરકાર કાંઈ કામ કરતી નથી, સ્કૂલોમાં કંઈ કામ થતું નથી, પણ જ્યારે આપણે ધરાતલ ઉપર આવીએ અને શાળામાં જઈ અને આમ ચેકિંગ કરતા હોઈએ તો આપણને ખ્યાલ આવે છે કે સરકાર આ કેટલી પાછળ છે. સાહેબ, તમને હું એક નાનકડો પ્રશ્ન પૂછું છું કે સરકાર એક તરફ તો આપણને એમ કહી રહી છે કે બાળક ઘણું બધું કામ કરી રહી છે, શિક્ષકો કામ કરી રહ્યા છે, શિક્ષકો બધું સારું સારું ચાલે છે, બધું સારું સારું દેખાય છે આપણને, પણ ગ્રાઉન્ડ લેવલે ધરાતલ ઉપર તમને કેટલી મુશ્કેલીઓ પડે છે?
હવે અહીંયા આપણે જો ગ્રાઉન્ડ લેવલે ટીચર આમ તો એના જે વર્ગખંડની અંદર ખૂબ જ વેલ એજ્યુકેટેડ છે, એટલે સારી રીતે કામગીરી કરે છે, પણ જે સરકારશ્રીના જે મુદ્દાઓ છે એને આપણે વાત કરીએ, જો જેના કારણે આપણે જે શિક્ષણ પ્રણાલી છે એની અંદર જે ડિસ્ટર્બન્સ ઊભું થયું છે તે શિક્ષણ સિવાયની જે કામગીરી આપે છે બીએલઓની, જે બાકી શિક્ષકને લગતી કામગીરી છે જે શિષ્યવૃત્તિની, પણ જે માનસિક પ્રેશરની જે ભૂમિકાની રૂપથી જે આપે છે કે તાત્કાલિક જે કરવી વસ્તુઓ, જેને કારણે જે શિક્ષક છે એ અંડર ડિપ્રેશનમાં આવે છે અને પોતાના વર્ગને પૂરો ન્યાય આપી શકતો નથી. તો આવી બાબતો ને બીજી જે સરકારની કામગીરીઓ છે એને પણ જો શિક્ષણ સિવાયની કામગીરીઓ ન સોંપવામાં આવે તો શિક્ષણ ઉપર પૂરેપૂરો ન્યાય આપી શકાય એવું છે, એવી મારી શિક્ષણ જગત તરફથી સરકારને નમ્ર અપીલ છે.
સાહેબનો પ્રશ્ન પણ વ્યાજબી છે. ઘણી વખત એવું બને છે કે અમે ચાર દિવારીઓમાં એસી કમરામાં બેસી અને શિક્ષકોને કહેતા હોઈએ છીએ કે આમ કરી નાખો, તેમ કરી નાખો, પણ અહીંયા આવી અને જાણ્યું ત્યારે ખ્યાલ આવ્યો કે શિક્ષકોને પણ શિક્ષણ સિવાયની અન્ય કામગીરી હોય છે. આમે આપણે પણ તમામે તમામ જે શૈક્ષણિક કર્મચારીઓ છે, સરકારના જે કર્મચારીઓ છે, અન્ય વિભાગના કર્મચારીઓ છે, તો એ તમામે તમામ કર્મચારીઓ એ સરકારનો જ ભાગ છે અને સરકારની જે નીતિ ઘડતર નીતિઓનો ઘડે છે, સરકાર જે બેસીને જે પણ નીતિ ઘડે છે અને તેને લોકો સુધી લઈ જવાનું કામ છે આપણું જ છે. પણ ઘણી વખત એવું થાય છે કે સરકારનું જે કામ છે પોતાના જે કર્મચારીઓથી કરાવવાનું હોય છે, પણ એ કામ વધુ ઓવરલોડ ન થઈ જાય એવું અહીં સરકારને વિનંતી કરું છું કે ભાઈ, સરકારના જે પણ અધિકારીઓ હોય, સરકારના જે પણ મંત્રીશ્રીઓ હોય, તો અમે આજે રૂબરૂ આવ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે ખરેખર બાળ શિક્ષકોનું જે મુખ્ય કાર્ય છે એ કાર્ય સિવાયનું જે કામ આપવું પડે, ધારો કે આપણે ચૂંટણીમાં આપણે જવું જ પડે છે, એ આપણું દેશનું કામ છે અને આપણું ફરજ છે, પણ કેટલીક કામ છે એ અન્ય ખાતાનું કામ છે એ પણ આપણે કરવું પડે છે. છતાં સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારી સાથે જોડાયા અને એક મિનિટ, આપણે અહીંયાથી કોઈક વાલીઓથી કોઈક પ્રશ્ન આવ્યો છે તો આપનો પ્રશ્ન પણ લઈએ.